તાજેતરમાં ઇન્ફોસિસના સ્થાપક નારાયણ મૂર્તિએ એક ચર્ચા દરમિયાન કહ્યું કે દરેક ભારતીય દેશની ઉત્પાદકતા વધારવા ઓછામાં ઓછું દસ કલાક કામ કરવાનું જાતે જ નક્કી કરવું જોઈએ. નારાયણ મૂર્તિના નિવેદન બાદ વિરોધ અને તરફેણ સ્વાભાવિક હતો, પણ હવે ભારતના જેની સાથે સંબંધ નરોવા કુંજરોવાની સ્થિતિમાં છે એવા ચીનમાં કંઈક જુદી જ વાત આકાર લઈ રહી છે. વાત નોકરિયાત વ્યક્તિઓની છે, જે પોતાની વ્યક્તિગત જિંદગીમાં નાના મોટા સંઘર્ષોનો સામનો કરતા રહે છે. નોકરિયાત વ્યક્તિ જે કંપનીમાં કામ કરે તેની અપેક્ષા એક જ હોય છે કે કર્મચારીની અંગત જિંદગીમાં કંઈ પણ થાય તેના ઉપર અસર ન પડવી જોઈએ. પણ આખરે તો કર્મચારી પણ માણસ જ છે, એટલે સ્વાભાવિક છે કે અંગત જિંદગી અને સમસ્યાઓની અસર કામ ઉપર તો પડશે જ. અંગત જીવનના ઝંઝાવાત કે સમસ્યાઓની અસર કામ ઉપર ન થાય તેના માટે શું કરવું? આ સવાલનો જવાબ ચીનના જાણીતા રિટેલ ટાઇકૂને શોધી કાઢ્યો છે. તમને એમ થશે બહુ પ્રોફેશનલ વાત હશે, પણ એવું નથી. ચીનના જાણીતા રિટેલ ટાઇકૂનનો બહુ સીધો જવાબ છે કે જો મૂડ નથી તો કામ ઉપર ના આવો. હવે જરા એ જાણીએ કે આ રિટેલ ટાઇકૂન છે કોણ? તો તેનું નામ છે you ડોંગલાઈ. You ડોંગલાઈન ચીનની જાણીતી રિટેલ ચેન પેંગડોંગ લાઈના સંસ્થાપક અને અધ્યક્ષ છે. તાજેતરમાં ચીનમાં સુપરમાર્કેટ વીક ચાલી રહ્યું હતું, જે ચીનના સુપરમાર્કેટ ક્ષેત્રના વિકાસને વેગ આપતો છ દિવસનો મેળાવડો હોય છે. મહત્વનું છે કે આ સુપરમાર્કેટ વીક દરમિયાન જ યુ ડોંગલાઈને જાહેરાત કરી કે જો કર્મચારી ઉદાસ છે, અંગત સમસ્યાથી ઘેરાયેલો છે, ટૂંકમાં તે અનહેપી છે, તો તેને અનહેપી લીવ મળવાપાત્ર છે અને એ પણ એક બે નહીં, પૂરા દસ દિવસની. યુ ડોંગલાઈએ ચોખ્ખા શબ્દોમાં જણાવ્યું કે દરેક કર્મચારીના જીવનમાં એવો સમય આવે છે કે જ્યારે તે ખુશ ના હોય, એટલે જો તમે ખુશ નથી તો કામ ઉપર ન આવો. દરેક કર્મચારીને એવી આઝાદી મળવી જોઈએ જેમાં તે પોતાના આરામનો સમય નક્કી કરી શકે. કર્મચારીઓના આ આરામના સમય માટે મેનેજમેન્ટ ના ન પાડી શકે. હવે જ્યાં એક તરફ ચીનની સરકાર કર્મચારીઓ માટે લાંબા સમય સુધી કામ કરવાની વાત કરી રહી છે, ત્યારે યુ ડોંગલાઈન માને છે કે અમે કર્મચારી પાસે સાત કલાક જ કામ કરાવીશું. માત્ર સાત કલાક કામ કરાવીશું એટલું જ નહીં, પણ વીકેન્ડમાં રજા પણ આપીશું. આખા વર્ષની વાત કરીએ તો ત્રીસથી ચાલીસ દિવસની કુલ રજાઓ કર્મચારીને મળવી જોઈએ અને નવા વર્ષની પણ ઓછામાં ઓછી પાંચ દિવસની રજા મળવી જોઈએ. યુ ડોંગલાઈન સ્પષ્ટ માને છે કે કર્મચારીઓ પાસે ઓવરટાઈમ કરાવવો અનૈતિક છે અને વિકાસની તકનું હનન છે.
યુડોંગલાઈના સુપરમાર્કેટ વીકના ભાષણની સોશિયલ મીડિયામાં ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. એક વેબસાઇટ વીબો ઉપર તરત જ એક વ્યક્તિએ લખ્યું કે હું આ કંપનીમાં જવા માંગુ છું, કારણ કે મને આ કંપનીમાં ખુશી અને સન્માન મળશે. યુડોંગલાઈનની વાતને કદાચ ચીનના જ આંકડા સમર્થન આપે છે. બે હજાર એકવીસમાં ચીનમાં કામકાજના સ્થળે કર્મચારીઓ કેટલા ખુશ છે તેનો સર્વે થયો હતો, જેમાં પાસઠ ટકા કર્મચારીઓ કામકાજના સ્થળે પોતાને સુસ્ત અને દુઃખી અનુભવતા હતા. આ વાત તો ચીનની એક રિટેલ ચેનના ટાઇકુને કરી છે. જો કે સિક્કાની બીજી બાજુ એ છે કે કામકાજ કંપની અને વ્યક્તિગત ક્ષમતા બંને પર આધાર રાખે છે, એટલે જ જેની જેવી ક્ષમતા એવું એનું કામ.